આવતીકાલે Narmada જિલ્લાના ડેડિયાપાડામાં ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં એક વિશાળ જનસભા થવા જઈ રહી છે, જેમાં આમ આદમી પાર્ટીના દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી Arvind Kejriwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન આ જાહેર સભાને સંબોધવા માટે આવી રહ્યા છે, ચૈતર વસાવાનું સમર્થન કરવા માટે આવી રહ્યા છે. ત્યારે કઈ રીતની તૈયારી છે આ મામલે શું કહી રહ્યા છે Bharuch જિલ્લા પ્રમુખ Piyush Patel, તેમણે આદિવાસી સમાજને શું આહવાન કર્યું છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈદાન. મારામારીના કેસમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીઓમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. ગઈકાલે ગુજરાત હાઈકોર્ટમાં તેમના જામીન ઉપર સુનાવણી હતા, પરંતુ સરકારી વકીલે સમય માંગતા તેમના જામીન ઉપર મુદ્દત પડી છે. આગામી પાંચ ઓગસ્ટે સુનાવણી થશે ને આવતીકાલે ચોવીસ તારીખે આમ આદમી પાર્ટી દ્વારા ડેડિયાપાડા ખાતે આદિવાસી ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડશે તે પ્રકારનો આશાવાદ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. જે રીતે ધારાસભ્ય Chaitar Vasava સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે, હાલ તેઓ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. ત્યારે ડેડિયાપાડાના પીઠા ગ્રાઉન્ડ ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ત્યારે આ મામલે Bharuch જિલ્લા પ્રમુખ પિયુષ પટેલનું પણ નિવેદન સામે આવ્યું છે. જે રીતે તેઓ કહી રહ્યા છે કે ધારાસભ્ય Chaitar Vasava અલગ અલગ મુદ્દાઓને લઈને લોકો માટે લડતા હતા, લોકોનો આવાજ બનતા હતા. હવે ધારાસભ્ય Chaitar Vasava માટે એ લોકોએ તેમના સમર્થનમાં આવવાની જરૂરિયાત છે. પહેલાં તો શું કહી રહ્યા છે Piyush Patel તે સાંભળી લો.
શ્રી ચૈતરભાઈ વસાવા જેઓ બે હજાર બાવીસથી જ્યારથી દેડિયાપાડા વિધાનસભાના જ્યારથી ધારાસભ્ય બન્યા છે ત્યારથી સતત આ સત્તાધારી ભાજપ પક્ષ દ્વારા એમને કોઈને કોઈ કાવતરા હેઠળ એમને કોઈને કોઈ કેસની અંદર એમને સંડોવી અને એમને સતત જેલની પાછળ રાખવામાં આવી રહ્યા છે. આપણે સૌએ જોયું કે ચૈતરભાઈ વસાવા જેઓ સડકથી લઈને સદન સુધીના તમામ પ્રશ્નો, એ વિદ્યાર્થી હોય, ખેડૂત હોય, આદિવાસી સમાજની જમીન સંપાદનના નામે જે સરકાર જમીનો જે પચાવી પાડવાનું જે કામ કરી રહી છે, આ તમામ પ્રકારે એમને આંદોલનો કર્યા છે. રોડ રસ્તાની બાબત હોય, વિધવા સહાયની વાતો હોય કે પછી ગરીબ જે આવાસોના મકાનોની વાત હોય, આ તમામ જગ્યાએ સડકથી લઈને સદન સુધી એમને અવાજ ઉઠાવ્યા છે. ત્યારે એમને આ ભાજપ ભાજપ સરકાર, આ સત્તાધારી જે સરકાર છે, કોઈને કોઈ રીતે એમને જેલની પાછળ રાખવાનું કાવતરું રચી રહી છે. ત્યારે તાજેતરમાં પણ એમના ઉપર એક સામાન્ય એક જે સભા હતી, એ સભાની અંદર એમને કેવી રીતે ઈરાદાપૂર્વક એમને જેલમાં કરવા અને જેલમાં કરીને આજે પણ એમના જામીન નથી થવા દીધા.
ત્યારે એમના જન સમર્થન જે સભા થવા જઈ રહી છે દેડિયાપાડા ખાતે, ત્યારે આ જન સમર્થનની અત્યારે જે તૈયારીઓ ચાલી રહી છે ત્યારે હું આદિવાસી સમાજને પણ એક આહવાન કરવા માંગુ છું કે તમામ આદિવાસી સમાજના માટે જે ચૈતરભાઈ વસાવાએ અત્યાર સુધી લડત આપી છે, તો આ તમામ આદિવાસી સમાજ તો આવે જ, પરંતુ ગુજરાતની જે કોઈ પણ જનતા છે એમાં નોકરિયાત વર્ગ આવી ગયો, એમાં વિદ્યાર્થીઓ આવી ગયા, આ તમામ લોકોને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે એમની જન સમર્થન સભાની અંદર તમામ લોકો હાજરી આપે અને ચૈતરભાઈના ન્યાય માટે આપણે સૌ એક જૂથ બની અને આપણે ચૈતરભાઈને ન્યાય અપાવીએ, એના માટે આપણે આ લડત આપણે આગળ વધારીએ અને ચૈતરભાઈના સમર્થનની અંદર આ ગુજરાતની તમામ જનતા અહીંયા હાજર રહેશે એવી એક આશા અને અપેક્ષા છે. જય હિન્દ, જય જોહાર, વંદે માતરમ.
આપણે સાંભળ્યા હતા Bharuch જિલ્લા પ્રમુખ Piyush Patel, તેમણે આદિવાસી સમાજ તેમજ સર્વ સમાજના લોકોને આહવાન કર્યું છે. આવતીકાલે મોટી સંખ્યામાં એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે ડેડિયાપાડાના પીઠા ગ્રાઉન્ડ ખાતે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડશે. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી Arvind Kejriwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સહિતના દિગ્ગજ નેતાઓ છે તે આ કાર્યક્રમમાં હાજરી આપવાના છે. આદિવાસી સમાજની જનસભાને સંબોધવાના છે. એટલે ઘણી બધી બાબતો આ ચર્ચાનું કેન્દ્ર બની છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.